ચાલો, આજે નવું જાદુ છે, મજા આવે એવું છે. જો, સૌથી પહેલાં તો આપણે પત્તાને ટીપી લઈએ. નવી જ કેટ છે ને એટલે બહુ લીસી છે, એટલે સરી જાય છે હાથમાંથી. આ પત્તાને આપણે ટીપી લીધા. તમારે કાતર મારવી હોય તો કાતર મારીએ, જેથી તમને એવું ન લાગે કે આમાં કંઈક સેટિંગ કરેલું છે. જો, હવે આ પત્તા હું અહીંયા મૂકી દઉં છું કેટ. આમાં તમને જ્યાંથી ઈચ્છા થાય ત્યાંથી કટ કરીને બાજુમાં મૂકી દો, અથવા તો કટ કરીને એ પત્તાને આમ ઊંધા કરી નાખવાના. તમને વિડીયો ઉતારતા ઉતારતા એ ન ફાવે તો એ બાજુમાં મૂકી દેજો. તમને ઈચ્છા થાય ત્યાંથી કટ કરો. હમ મૂકી દો આની ઉપર. હવે તમે જે જગ્યાએથી કટ કર્યું છે એ આપણે શોધીએ એ જગ્યા. જો, અહીંયાથી તમે કટ કર્યું તો આ પત્તું હું અહીંયા એક નીચે મૂકી દઉં છું. હજી કટ કરો, તમને જ્યાંથી મન થાય ત્યાંથી કટ કરો. અને આ કટ કરેલા પત્તા ઊંધા ચત્તા કરીને મૂકવાના.
બરાબર.
હવે જે જગ્યાએ ચત્તા અને ઊંધા પત્તા ભેળા થયા ત્યાંથી એક પત્તું નીચે મૂકવાનું. જો, આમાં તમે તમારી ઈચ્છા પ્રમાણે કટ કરો છો. કરો, હજી છેલ્લી વખત કટ કરો. બરોબર. જો, આ તમે કટ કરેલા પત્તાને ચત્તા કરીને આની ઉપર મૂકી દેવાના.
હા, બરાબર.
અને પછી જે જગ્યાએથી તમે કટ કર્યું હતું એ જગ્યા ચત્તાને ઊંધા પત્તા ભેળા થતા હોય ને એ શોધવાનું.
એ શોધવાની.
જો, અહીંયા મળી ગઈ એ જગ્યા.
બરાબર.
અહીંથી ફરી પાછું એક પત્તું નીચે મૂકવાનું.
હા, બરાબર.
હવે બધા પત્તાને ફેલાવવાના. જો, અહીંયા એક રાણી ચત્તી છે, એને આપણે જુદી કાઢી લેવાની.
હા, બરાબર.
અને હવે જોવાનું કે આ બાકીના પત્તા કયા છે. તો જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, આ ત્રણેય પત્તા રાણી થઈ જજો. અને મારા જાદુ કરેલા ત્રણેય પત્તા રાણી બની ગયા.
અરે વાહ!
જો,
સુપર મેજિક છે હો ભાઈ.
સુપર મેજિક છે ને?
હા.
તો આ કેવી રીતે બન્યું જોવું છે, શીખવું છે?
હા એ હા, શીખવાનું જ હોય ને વળી.
હાલો તો શીખવું. જો, સૌથી પહેલાં તો તમારે જે ચાર પત્તા તમારે ચત્તા કરવા હોય એ ચાર પત્તા જુદા કાઢી લેવાના.
હા. બરાબર.
એકો કાઢવો હોય તો એકો ચાર જુદા કાઢવાના, બાદશાહ જુદા કાઢવાના, દસો જુદો કાઢવાનો, તમને જે ઈચ્છા થાય એ ચાર પત્તા જુદા કાઢવાના.
બરાબર.
મેં અહીંયા રાણીને જુદી કાઢી છે. અને એ પછી ગમે તે બે પત્તા લેવાના, એવું કંઈ નક્કી નથી કે કયા બે પત્તા લેવા, કોઈ પણ બે પત્તા લેવાના. હવે આ બે રાણી ચત્તી રાખવાની, આ બે પત્તા પણ ચત્તા રાખવાના અને એની ઉપર આ બીજી બે રાણી ઊંધી મૂકવાની. જો બરાબર શીખી લેજો.
બરાબર.
જો આવી રીતે બે રાણી ચત્તી, બે પત્તા ચત્તા અને બાકીની બે રાણી ઊંધી.
બરાબર.
આવી રીતે સેટઅપ, આટલા પત્તાનું સેટઅપ છે, આ છ પત્તાનું સેટઅપ.
હમ.
અને આ જે આપણી પાસે જે કેટ છે એની ઉપર એ છ પત્તા મૂકવાના.
મૂકી દેવાના.
પછી આમ નથી ટીપવાનું, આમ ટીપવાથી એ સેટઅપ વચ્ચે વયું જાય. પણ કાં તો તમે આમ રાખો અને આવી રીતે ટીપ મારો, ટીપો, પણ આમ ટીપતી વખતે જ્યારે એ સેટઅપ પાસે આપણે પહોંચીએ ત્યારે એ સેટઅપ આમને આમ પાછળ મૂકી દેવાનું, જેથી એ સેટઅપ બગડે નહીં.
બરાબર.
અને કાતર મારો તો ત્યારે પણ આ સેટઅપ બગડવું ન જોઈએ.
ન જોયું, સમજાઈ ગયું.
બરોબર? હવે આ આખી થપ્પીમાંથી તમને ઈચ્છા થાય ત્યાંથી તમારે કટ કરવાનું. એવો કોઈ નિયમ નથી કે આટલા જ પત્તા કટ કરો કે એમ, તમને જ્યાંથી મન થાય ત્યાંથી કટ કરવાનું. તો આટલા મેં કટ કર્યા અને આ કટ કરેલા પત્તા ફેરવીને અહીંયા મૂકી દેવાના.
બરાબર.
હવે જ્યાંથી કટ થયું એ ભાગ આપણે શોધવાનો છે. ચત્તા અને ઊંધા પત્તા જ્યાં ભેગા થાય ત્યાંથી હવે આ પત્તા વળી પાછા ઊંધા કરી નાખવાના અને અહીંથી જ્યાંથી કટ કર્યું હોય ત્યાંનું એક પત્તું ઊંધું મૂકવાનું અને આ જે હાથમાં રહેલા પત્તા છે આની ઉપર મૂકવાના.
હા. બરાબર. બરાબર.
હવે ફરી પાછું કટ કરવાનું. જો આ જ બરાબર શીખવાનું છે. અહીંયા કટ કર્યું તો આ જે કટ કરેલા પત્તા છે એને ઉલટાવીને ચત્તા કરીને આ થપ્પી ઉપર મૂકવાના.
બરાબર.
હવે જે જગ્યાએ તમે કટ કર્યું છે એ જગ્યા જો શોધવાની.
એ જગ્યા ગોતવાની. હા.
ત્યારે આ પત્તા, કટ કરેલા પત્તા પાછા ઊંધા કરી નાખવાના અને અહીંનું પહેલું પત્તું નીચે મૂકવાનું અને આ જે થપ્પી છે એની ઉપર મૂકવાની.
ઊંધા મૂકી ત્યાં મૂકી દેવાનું. બરાબર.
હવે ત્રીજી વખત ફરી પાછું અહીંથી કટ કર્યું, આ કટ કરેલા પત્તાને ફેરવી નાખવાના, અહીં મૂકવાના અને પછી જ્યાં એ ચત્તા અને ઊંધા પત્તા ભેગા થયા, તમે જ્યાંથી કટ કર્યું આને ચત્તું કરીને ઊંધું કરી નાખવાનું અને અહીંનું એક પત્તું નીચે મૂકી દેવાનું અને પછી આ થપ્પી અહીંયા ઉપર મૂકવાની.
પછી શોધવાના. હા. બરાબર. હા.
પછી તમારે ટીપવું હોય તો ટીપી પણ શકો છો. એક વખત તમારે ટીપવું હોય તો કોઈ વાંધો નથી, તમારે ટીપવું હોય એટલી વખત તમે ટીપી શકો છો. અને પછી જે પેલી ચત્તી રાણી એક છે એને આપણે જુદી કાઢવાની. જો આ રાણીને આપણે જુદી કાઢવાની અને પછી જોવાનું કે તો બાકીના પત્તા કયા છે. તો જો બાકીના પત્તા પણ રાણી જ નીકળશે.
હમ. હા, મેજિક થઈ ગયું સાચું.
મેજિક થઈ ગયું.
સરસ છે હો મેજિક.
કેમ સરસ છે ને મેજિક?
હા.
તો તમે પણ આવું મેજિક કરજો.
હા હો.
તમે સૌ પણ કરી શકો એટલે તો આપણે ટ્યુટોરિયલ કરીએ છીએ, ભલે ને બીજા બધા કરતા.
હા, બરાબર. હા, કોપી ઘણા કરે છે હો.
હા, ઘણા કરે છે, કાંઈ વાંધો નહીં. આ તો ભાઈ દરિયો છે, જેને તરતા આવડે એ તરે,
હા. તમે જે આજે જે બતાવ્યું એ પછી ત્રણ ચાર દીની પછી બીજા કોઈક કોપી કરીને મૂકી દે.
કાંઈ વાંધો નહીં, ભલે મૂકે. આપણે એટલે તો ટ્યુટોરિયલ કરીએ છીએ.
હા, બરાબર છે બધાને.
મજા આવી ને? તો હવે નવા જાદુ સાથે ફરી આપણે મળશું. આવજો.